કાઢો અને એમાં 2 વીઘા જમીન જો તમે ગીરવે મૂકી હોય કે વેચી હોય, લોકો શું કે ખબર હે? લ્યો જો વટ મારવા નીકળ્યા છે, હાથીની પાલખી પર, એટલે 2 વીઘા ઓછા કરીને તમને લાજતાય નહીં. લોકો મેળા મારે. આપણે શેના માટે કરીએ આ બધું? માફ કરજો, એક વીઘો જમીન ના વેચો. અને જે જગ્યાઓ આજે 10 લાખ રૂપિયા 25 લાખ રૂપિયાની છે ને, અમને અમદાવાદના ઠાકોરોને અમને ખબર હોત ને કે આ 100 કરોડ રૂપિયા થવાની, તો આજે ના વેચતા અમે. પણ ખબર જ નથી. જેવી તેજી પહેલી આવી, ઠાકોરે પહેલી જમીન વેચી મારી. એવું હતું કે હવે આ આવવાનું જ નહીં. એટલે હજુ રાહ જોજો. તમારે અહીંયા સોલાર પાર્ક આવી રહી છે, બહુ ઇન્ડસ્ટ્રી આવી રહી છે, તમારે ભાવ વધવાના છે. પણ અમદાવાદમાં અમે જો વિચાર્યું હોત, હું જે વિધાનસભામાંથી ધારાસભ્ય છું ને ગાંધીનગર, 50-100 કરોડના ઠાકોર તો એટલા બધા જોવા મળે, કારણ કે 10-10 20-20 25-25 કરોડ રૂપિયા વીઘા થઈ ગયા. હવે એ લોકોને સલામ મારવી પડે. સલામ એટલે મારવી પડે, કોઈ દેખાડા નહીં, વેચે નહીં, જમીન વેચે નહીં અને કોઈ દેખાડા ના કરે. સાહેબ, વેપાર કરતા હોય, ધંધા રોજગાર કરે, છોકરાને ભણાવે. એ કલોલ, દસકોઈ, ગાંધીનગર, સાણંદ, એ બધે હવે સુધર્યા છે બધા. બધાને ખબર પડે છે કે ના વેચાય. એમ અહીંયા પણ જમીનો ના વેચતા, દીકરા દીકરીને ભણાવો. તમને એટલા બધા મોટા નહીં થઈ ગયા. હમણાં ભાઈએ કહ્યું કે મોટિવેશન, કોઈ મોટિવેશન નહીં, અમે તો હકીકત લઈને આવ્યા છે, દુખડા રોવા આવીએ છીએ. જે દિવસે અહીંયા ડીએસપી કલેક્ટર, તમે કલ્પના તો કરો, આટલો મોટો સમાજ, હજુ આપણે એક આઈએસ આઈપીએસ નહીં આપી શક્યા. આ કમનસીબી છે આપણી. એનું કારણ શું છે કે દેશ આઝાદ થયો ને ત્યારે દરેક સમાજો સરખા જ હતા, પણ આપણી જોડે જમીન જાગીરી હતી. એટલે આપણા બાપ દાદાને એવું થયું કે ક્યાં કંઈ ખૂટવાનું છે. અને એ વખતે દાણાની કિંમત હતી. આ વિસ્તારે દુકાળ બહુ જોયો લેબાજી, અહીં તો દાણા હોય એટલે બહુ થઈ ગયું. અને દુઃખ રાતડિયું આવતું, આમ તો દાણા દાણા મળે એટલે બહુ થઈ ગયું. એટલે એ વખતે લોકોની જરૂરિયાતો નથી, લોકોને એ વખતે એવા શોખ નતા, આવી સુવિધાઓ નથી એ વખતે. એટલે એમને એવું થયું કે ભાઈ દાણા છે, બહુ થઈ ગયું. એટલે બીજા સમાજો જે જોડે જોડે જમીન જાગીરી ઓછી હતી અથવા નથી, એમણે શિક્ષણની દિશા નક્કી કરી. જેમણે તકલીફો વેઠી હતી એમણે શિક્ષણ નક્કી કર્યું, પરંપરાગત વ્યવસાયો નક્કી કર્યા, એમના વ્યવસાયોમાં આધુનિકપણું લાયા. આપણે તો ખેતી કરીને તો એ જ બાજરી કપામાંથી બહાર જ ના નીકળ્યા આપણે, કારણ કે શું, ઓછી મહેનતે પાકી જાય. પણ એ ના જોયું કે ઓછી મહેનતે પાકી જાય પણ એની આવક એ બહુ ના આવે એવી. આજે બનાસકાંઠા બાગાયતી ખેતીમાં આ ગુજરાતમાં નામ આવે એનું, જે બાગાયતી ખેતીમાં વળ્યા છે. આપણે અહીંયા હવે ખેતી કરતા થયા છે બધા. ખેતી પણ એવી કરો કે એમાં સારી આવક થાય ને આવક થઈને એને પૈસાનું મેનેજમેન્ટ કરો, બચત કરો.
ખોટા દેખાડા ના કરો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. માનવ પૂજો, આપણે તો બધા શક્તિના ઉપાસકો છે, પૂજો ને, પણ ભક્તિ કરો અને ભક્તિની સાથે સાચું ધર્મનું આચરણ કરો. સાચું ધર્મનું આચરણ તમને શું શીખવાડે? પ્રેમ, જીવદયા, કરુણા. તમે લોકોને પ્રેમ કરતા શીખશો, તમે જીવદયામાં માનશો, વ્યસનોથી દૂર રહેશો, તો હું નથી માનતો કોઈ તકલીફ પડે. એટલે આપણે બધા સમાજની ચિંતા કરતા હોઈએ તો દીકરા દીકરીને ભણાવો અને ભણાવવાની સાથે આપણે કુરિવાજોમાંથી બહાર નીકળી સમાજની એકતા તરફ બહાર નીકળીએ. આટલી વાત તમારી વચ્ચે કરવા આવ્યો તો આપણી વચ્ચે તમારા રાધનપુરના ધારાસભ્ય આવે છે, કેસરી કોટી મેકવા જોરદાર તાળીઓ પણ.
બોલો સદારામ બાપાની.